જય ભોળાનાથ બધાને. નાસ્તો અમારે પાડવાની છે વેફર. તો વેફર પાડવા અમારે જો એટલી અડધી તો પાડી નાખી છે અને જો આવી રીતે પાડવાની છે અને થોડીક ડિઝાઇન વાળી પાડી છે અમે. આ મશીનમાં આવી રીતે પાડી દેવાનું, પછી છે ને બધી બાફી નાખશું. આવી રીતે પાડી છે એકદમ મસ્તીની પતલી એવી. આમાં બાફા મેકી દીધી છે. આવી ડિઝાઇન વાળી પાડી હતી ને એ બધી બાફા મૂકી દીધી છે અને આ બફાઈ ગઈ છે એટલી. તો હવે આને કાઢીને સૂકવી દેવાની છે. આ બધી કાઢી લીધી છે અને હવે આને સૂકવવાની છે. તો જો હવે આ બધી સૂકવી દઈશું. ડિઝાઇન વાળી તો આપણે બધી બફાઈ ગઈ છે ને હવે આવડી આ વેફર છે તો આને બાફા નાખી દઈશું. એમ કે અત્યારે છે ને ઉનાળાના બધા વેફરો પાડતા હોય, મમરી પાડતા હોય, એવું બધું પાડતા હોય. તો કોને કોને પાડી છે એમને સબસ્ક્રાઈબ કરીને કહેજો. તો એટલી બાફા નાખી દીધી. હવે જો મારે આ વેફર તે બધી બફાઈ ગઈ છે તો આને કાઢી અને સૂકવી નાખશું.
લેવાય નહીં.
5 hours later.
હવે આપણે આ બધી વેફર એ સુકાઈ ગઈ છે, થોડીક લીલી છે પણ છે ને આ પાછી આમાં કાથરોટમાં ભરી અને સૂકવી દેવું. તો હવે આ છે ને આમાંથી બધી ભેગી કરી લેવાની છે હવે, અને એક વાર તડકો ઝાઝો હોય ને ત્યાં બધી મૂકી દેવાની છે. તો જો આ ઉકળીએ જાય છે હારામાં હારી અને કંઈક આવી રીતનું મસ્ત થઈ છે. તો હજી એક દિવસ તો હુકાવા જ દેવી પડશે, પણ અત્યારે તો ભેગી કરી લઈએ છે.